ભલા રે ફૂલો ધોકાવેલ નો ગઈ એમ ને. હા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે તો આજે શું છે કે આપણે થોડુંક કામ હતું, વહેલા ઉઠી ગયા હતા. તો અત્યારે શું છે કે ધાબામાં જે ઠંડી હવા ખાવા માટે આવી ગયા છે. પછી આપણે તો શું છે કે કાયમીનું એક જ કામ છે, હમણાં તો પાણીનું જ કામ ચાલુ છે. એવું બધું કામકાજ છે આપણું, તો બીજું કંઈ કામકાજ તો છે નહીં. ચાલ આપણે નીચે જઈએ અને આરતી અને બીજા બેન ઉઠી ગયા, શું કરે છે જોઈ આવીએ. જો અમારા બીજા બેન જો ઉઠીને પરબારા ઉઠીને ઉઠીને તો પરબારા ખોરામાં જો હોઈ ગયા છે.
પંખો બંધ કરો. એવું એવું ન અવાજ ન સંભળાય, પંખા ચાલુ હોય ને આપણે.
કેમ દીજુબેન, ગુડ મોર્નિંગ. એ તો હું કારા ચાલુ છે અમારા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હા બેટા, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના જો સવા સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને, બેનને સ્કૂલે જવા ઉઠાડીએ છે ને, બેન આના કાની કરે છે. હું એમ ભણવા તો જાઉં પણ નીંદર એટલી આવે છે. કેમ સાંજે બેનને હુવું ન હોય ઘડીકમાંથી ને સવારે ઉઠવું ન હોય, કેમ કે બપોરે ઉઠતા નથી ને હમણાં બેન બા, નીંદર હમણાં અધૂરી રહે છે કેમ. અને આ બધે જો આજ તો બધા હહોન કામે જવાના છે, મમ્મીની જવાના છે. હવે એનું વ્યૂ લઈ લો, એને પૂછી લો તમે ક્યાં જવાના, હું કામકાજ બધું ગોઠવવાના. આપણે રહેવાનું છે ઘરે. આજે કંઈ પાપડનું કામ કરવાનું નથી, કાલે પછી કરશું. કેમ કે આજે બધાને વાડીએ જવું છે એટલે આપણે કંઈ એકલા થાય નહીં, આપણે એકલા કંઈ પૂગીએ નહીં, બધું કામકાજ પડ્યું જ છે હજી તો. પેલા આને રેડી કરી મોકલી દઈએ સ્કૂલે. કેમ દીજું ગુડ મોર્નિંગ કે નહીં, અત્યારમાં અમારે બેડે ન આવે, ખાઈ ખાઈ લે ને પેટમાં પડી જાય ને એટલે ગાડી અમારી દોડશે. અને પાપડ તો અમારે પાપડી એટલી મસ્ત થઈ હતી અત્યારમાં થઈ ને તો ભાખરી એને મેન પપ્પાએ મમ્મીએ ત્રણેય ખાધી, એટલે બહુ મજા પડી ગઈ છે. તો ચાલો, તો દાદા ડોકા કાઢવા આવી ગયા છે કે દીકુ ઉઠી કે નહીં, કેમ અંધારું આવતું હોય.
ઉઠીને જઈ લે.
ઘર ઘર કાકાનો ઘરને ટીવી વાળા રૂમમાં લઈ જવાનું હોય ઘરને.
જો મમ્મી પણ તૈયાર થઈ ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો વાડીએ જવું છે, એ થોડું જીરું છે, તેદુનું ઉપાયું નથી, તે ઉપાય છે જે થાય સબલું એક ઠેકાણા કરીએ અને ઉપાડીએ લઈ આવીએ.
શું આજે કામકાજમાં આજે કેટલું કર્યું? બે
હશે થોડુંક, હવે ભારીએ બે ભારી થાય, એમાં સબલું એક થાય હારા. હા, તો બધું ભેગું કરીને લઈ આવીએ. ખાવું છે થાય, વયું જાય ને યાર ભેગું જેવું તેવું હમું કરીને જવા દેવું.
ચાલો, જો એ જાય છે જીરું રિપેર કરવા માટે, બધી સાફ સફાઈ કરવા માટે, અને આપણે જવાનું છે પાણી વારવા માટે. ચોથો દિવસ છે પાણી વારવાનો. ચાલો આપણે પણ આગળ થોડીક વારમાં નીકળશું વાડીએ પાણી વારવા માટે.
કરી લીધા છે, હવે જે જે કરીને ભાગે સ્કૂલે. કેમ દ્વિજા? Good morning,
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો હું છે ને ઘરે હું નિશાળે જવા માંડું છું, ઘરે તો શું જ હવે નિશાળે જવાનો ટાઈમ આવે, જવાનો ટાઈમ આવે એટલે જો જવા પડે, પ્રાર્થના ન પૂરે પછી થાય. તો બાય બાય. તમારે કરવું હોય ને તો કરજો.
શું કરજી?
કામ એવું બીજું શું હોય?
કામ તો અમારે પડ્યું જ છે બધું. તો ચાલો દ્વિજા બેન જજે,
કઈ ટેમ્પો તો માથે ઉપર મારવાનો નથી કોઈને.
એ તો જવાની. ચાલો દ્વિજા બેન જઈશે રેડી થઈ સ્કૂલે, તો આપણે આપણે સ્કૂલ સંભાળી લે છે. કપડાં અમારી રાહ જોઈને બેઠો છે.
તમારી સ્કૂલ તો ઘર જ છે.
પછી કચરા પોતા પડ્યા છે.
અમારી સ્કૂલ તો હાચી છે.
શું
તમારી સ્કૂલ તો ઘરે છે, અમારી સ્કૂલ તો હાચી છે.
હામી છે? જો હાલો, એ જાય સ્કૂલે.
હાચી હામી નહીં,
સામે બલમ સામે. કેમ ચપ્પલ જ પહેરી જવા કે પહેરી જવા?
તો આમ જ છે
ઓહો હો હો,
કે આ આ મારી સ્કૂલ હાચી છે, હાચી.
એ સાચી છે. સ્કૂલ થોડી ખોટી હોય. ચકી બેને જાય બેહી ગયા સ્કૂલે એક કડે સાંભળવા. જો
જો કે મેં ને કરે મેં બોલાવ્યો કઈ.
નિરાય તો તો જો બેટા. ચાલો જો અમારા એ ફૂલ મસ્ત મજાના આવ્યા હતા ને, હવે સરસ મજાના થઈ ગયા, સુકાઈ ગયા હતા. બાય. નથી ઉઘડા, આવા ઉઘડશે. જા જો મસ્ત મજાના, જો સરસ મજાના ફૂલ. મરચી નાખી હતી બી, તો બી આ સરસ મજાના ઉગી ગયા છે. હવે કેટલાક રે ને કેટલાક ના રે. હવે વેલમાં અમારે ભદી જાવે ને જો પાંદડાને વેર વિખેર કરી નાખ્યા. આમાં ફ્રેન્ડો આવતી રમવા, તો આનું કટિંગ કરી કરી પછી બનાવતી શાક ને ભાજી ને એવું બધું. તો ચાલો હવે એ બેન ત્યાં છે ભણવા, તો આપણે વર્ગી જાય કપડાં ધોવા.
પણ તૈયાર થઈ ગયા છે વાડીએ જવા માટે. કમ્પ્લીટ ગાડી બાડી બધું રાખી દીધું, ચાલી લીધી છે, ડેલો પણ ખુલી ગયો છે અને આ વર્ગી ગઈ છે કપડાં ધોવા માટે.
રેલો રેલો કોઈ તમને ખોલી ગયા? લે રેલો પણ ખુલી ગયા છે. કપડાં જો ધોવા મહિના છે. કપડાનું કામકાજ કરી પછી કચરા પોતા કરવાનું, એક પછી એક કામ ઉપાડવા માંડવાનું. ના કાલ પપ્પા જીરાનું કામ કર્યું છે ને, નકરો પીળો જ કચરો નીકળે છે. કેટલી વાર નીચવીએ, નીચવા નીચે તો જાતો જ નથી કચરો. આ કરતા વાડીએ કુંડીમાં ધબધબાવા નાખ્યા હોત ને તો મજા આવી જાત. તો ચાલો આપણે આ કામકાજ પૂરું કરી લઈએ, પછી બીજું કામકાજ વરસતું. ચાલો આજે તો પોણો થઈ ગયો છે. જમવામાં જમવામાં થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે રાહ જોતા હતા જમવાની. તો એ બધા બેસી ગયા જમવા. હા તો બંટા બનાવ્યા છે ને અથાણું સરસ મજાનું, કેરી ગાજરનું, ગુંદાનો સંભારો ને પાપડી. પાપડીની મોજ કરે છે કેમ ભાઈ?
હમ.
બધાને પાપડી ખાવાની મજા આવી ગઈ. આજે પણ તળી નાખી છે અને ઠંડી ઠંડી છાશ ને તો બધા બપોરા કરી લઈએ અને પછી સૂઈ જાય. ચાલો, ચા સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે ને ક્યાં તૂટેલો એટલા તો હાલે જીરીક તૂટેલો દ્વિજાબેન છે ને, તો દ્વિજાબેન જાય છે ક્વોલિટીની આઈસ્ક્રીમ લેવા જા. કેમ ઈ જાય છે ઈ લેવા. અને આપણે મમ્મી જો નીચે શું કરે છે, ચાલો જોઈ આવીએ. અહીં આજ કામ લગભગ તો કરે છે, સુગંધ મસ્ત મજાના આવે છે. અહીં સરસ મજાના આપણા વરિયાળીના લોઠા છે, તો એનામાંથી એને છૂટા કરતા હશે. તો ચાલો આપણે જોઈ આવીએ વરિયાળીની પ્રોસેસ. કેમ દિવ્યાબેન? તો જો મમ્મી હમી કરવા માંડ્યા છે વરિયાળી.
ફૂલે ફૂલે.
મમ્મી ના લઈ આમ આ ભલા રે ખુલો ધોકાવેલ ન ગઈ એમ ને.
ના રે ના, એ તાજી તાજી ગાડી આખાય,
હા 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 હે
એ તાજી તાજી ગાડી આખાય.
હવે એને તાજી તાજી ગાડી ગમે, મમ્મી નામ ન ગમે.
બે વાગ્યાની બધી રોજ તે આટલું સોખું નથી.
ઓહો હા રાખ્યા મમ્મી છે ને લોથા હોય ને ખાલી એમને હાથે ચોરી નાખે.
હા, છે સોર નાખું.
આજ મમ્મી આમ કહી છે એટલે નથી મજા આવતી
આ બધું દંતાળે બધો કાઠો જ ખરા.
વાર. મમ્મી કરવા માંડ્યા, ચાપટવા માંડ્યા વરિયાળી. આખા વરસની થઈ ગઈ સરસ મજાની વરિયાળી, મસાલાની મુખવાસની બેયની. કેમ
હમ હજી તો થાય હવે, હજી થાય
થાય ને હજી તો હજી તો એમ સારી હું કહું મકાન બનાવું. હા સારું લ્યા, મકાન બનાવશું ઈ કે વયો ગયો છોકરો હતો.
પોરે.
હા, બીજા કલર કલરનું આઈસ્ક્રીમ લઈ આવી ઠંડી ઠંડીનું સરસ મજાનું. મારા માટે કોણ લાવી છે તો અમે કોણ ખાઈ લઈએ. કેમ દ્વિજા? એને ઉઠીને મમ્મા શું ખાવ શું ખાવ કરતી હતી, ગરમી હતી તો ચાલ કોણ લઈએ, તો એ લઈએ કોણ, આપણે ખાઈ નાખીએ
આઈસ્ક્રીમ બોલ.
આઈસ્ક્રીમ. દ્વિજા માટે આઈસ્ક્રીમ એ મારા માટે કોણ. અને અહીંયા હાલે છે ટીવી. કેમ દ્વિજાબેન?
પણ આજે તો પાણી પૂરું થઈ ગયું છે, છેલ્લો ક્યારો છે, છેલ્લા ક્યારાની અંદર જાય છે પાણી. અને આપણે ચાર દિવસ ત્યાં કન્ટિન્યુ આપણે વારતા હતા. આજે આંસકારો તો થયો છે નિરાત કે હાલો ભાઈ કાલે હવે આપણે ઉપાધિ છે નહીં કે પાણી પાણી વારવાની, એવો નિરાત કરીને આપણે ઘરે જવાનું છે. આજે તો જો આ ધોરિયામાં આપણે પાણી પણ આવેલું છે વ્યવસ્થિત, એ ત્યારે છેલ્લા ક્યારામાં જાય છે, એટલે એ તો આપણે ઉપાધિ છે નહીં. અને આપણે જ આ બધું પી ગયું છે અહીંથી આમ લગટ કમ્પ્લીટ. તો ચાલો હવે લાઇટ જાય કે રહીએ કાંઈ નક્કી નથી, છેલ્લો ક્યારો પી જાય તો ખરા જ લગભગ, એવું બધું તો કાંઈ રહે નહીં. તો ચાલો આપણે પણ હવે ઘડીક છાંયે બેહીએ તડકીના બપોરના આપણે હતા.
સાડા છ સવા છ જેવો ટાઈમ થઈ ગયો છે અને પપ્પા અને જો જિગ્નેશને બે આવી ગયા, પાણી વારી વારી હવાનું કામ હવ કરીને આવી ગયા. અને પપ્પા તો જો ગરમીમાં ઠંડકની રાહત લે છે, જો તરબૂચની મોજ. આને ઠંડુ ખાય છે, પછી આને પાછળ ગરમ આવશે. શું કે તમારે પી ગયું
એક ક્યારો રહી ગયો,
એક ક્યારો? ઓહો, એક ક્યારો આટો કઈ જવું જોઈએ
કાલ કલાક જ હોય સવારમાં દસ વાગે, દસ સાડા દસ થાય પી જાય.
એક કલાક. તો મમ્મી જો વરિયાળી સાફ કરીને આવી ગયા છે. મમ્મી સરસ મજાની કરી એવા સાફ સફાઈ.
બે ત્રણ વરિયાળી
અહીંયા
તમે સામે થાળી મારે ક્યાં ગયા?
શું કે વરિયાળી?
વરિયાળી સારી હોય એકદમ લીલવણી.
આખા વર્ષ માટે વરિયાળી થઈ ગઈ મસ્તીની. હાલો મમ્મી મમ્મી બનાવવા માંડ્યા ચા પાણી. બીજા બેન ગયા છે રમવા. હું એનું કામકાજ પતાવી.
કઈ હવે ચા પાણી પાઈ દો તો ઘરના ટીપાનું એ કરી નાખીએ, એટલે એ પછી નિરાંતે નાવાનું રે.
પપ્પા ઘરનું જામફળ ના ઓલું ઓલું લીધેલું જામફળ જો કેટલો ફરક છે.
હજી લઈ આવ્યો.
આ તો આ તો કોલું છે.
એ નહીં, આ હાથમાં છે.
હા, તો ખાઈ નાખ્યા તો તો કાલ ખાવા થાય કા.
કાંઈ ખાવા થાય રાખી એમ તારે એમ કરજે, ગાંઠિયા લઈ લે અઢીસો ફાંકી
મારે તો મોરો રેવો ચૈતર મહિનો છે ને, તો આપણે તો મોરો રેવો એટલે કાંઈ ખાવું જ નથી.
મોડું.
દ્રાક્ષ ને તરબૂચ ને જામફળ ને એવું ખાઈ લઉં, એટલે ફ્રૂટ ખાઈ લઉં, એટલે મોરો રેવો છે. એટલે ચૈતર મહિના મોરા એક બે દી રે રેવાય. તો મોર લઈ આવવા મારા હાટું ભૂલાઈ ગયો જો, હું તો ભૂલાઈ ગયો. એટલે આપણે કાંઈ ગાંઠિયા કે કાંઈ લેવું નથી, મોરો રેવો છે એટલે. સાહિત્ય તો સાહિત્યમ કાલ છે ને, તો સાતમ ઉપર તો ઠંડુ ખાવાનું, એટલે આપણે કાંઈ કરવું નથી.
ચા પીવો તો બધા.
પપ્પા ગયો છે, મને બંગા આવે.
નીચે છે સાફ સફાઈ થવા માંડી છે, અહીંયા જગ્યા કરે છે, કેમ કે કાલે કરું કાલે કરે કોમદી કરે, દહીણું કરવાનું કામ કરે અહીંયા થાય ચાલુ. એટલે પેલા જગ્યા કરી લઈએ, પછી બેરલ અહીંયા હારવાના છે, એવું બધું કામકાજ છે.
આ લઈ લે, આ કટ્ટો લઈ લે.
એ યા માથે આવે નહીં.
નહીં હવે કાંઈ
એ ઓલો આખો કટ્ટો લઈ લે, એ નહીં. જો ઓલો ઓલો લઈ લે બીનો.
હાલો દઉં હો. તો હાલો બધું જો ઠેકાણે કરવા માંડ્યા છે ઘઉં. અને અહીંયા બધે લબાચો અહીંયા કાઢ્યો છે, અહીંયા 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 બધે આમાં જવા દીધા ઘઉં ને.
જવા દે.
બોલો
નહીં, બિયારણનો છે, તુવેર છે,
એમાં ઘઉં છે.
રાખી દે માથે. હાલો
પણ આમાં નહીં રાખે. એક ખબર તો ખબર પડી જાય કે આ તુવેરનું બિયારણ છે.
સારું હાલો.
ફેરવો ફેરવો આમ જરાક કટો તમારી બાજુ. તમે કેમ લ્યો છો?
આમ હાલે,
ખકેડી ફરી રાખી. હમ
આમ ખે જાય એટલે થાય છે.
ઘઉં છે કે?
ઘઉં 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 આવડા.
રેડી.